એક ચંદ્રલીલાનો પ્રસંગ છે પૂર્ણિમાના દિવસનો. ઠાડી અજીર જસોદા અપને સુત હી લીએ ચંદા દિખરાવત, મતિ રોવો બલિ જાઉ તિહારી, દેખો તો છબી નૈન જુડાવત. અને કૃષ્ણને કહી રહ્યા છે, આજે ઠાકોરજી થોડા મચલી રહ્યા છે, રડી રહ્યા છે, તો આકાશમાં પૂર્ણચંદ્ર ઉગ્યો છે અને કૃષ્ણને ગોદમાં લઈને મૈયા ઠાડા છે અને ચંદ બતાવી રહ્યા છે કે જેથી કરીને કોઈ વસ્તુમાંથી આપનું ધ્યાન હટી જાય. કિલકત ચિતે ચિતે ઉચકાવત, કર ઊંચે કરી કરી જો બતાવત. ઠાકોરજીને હવામાં ઉછાળી રહ્યા છે અને કહે છે, જો કેવું સરસ ચાંદ છે આકાશમાં. અને હવે ઠાકોરજી તે વસ્તુ તો ભૂલી ગયા, પણ ચાંદની પાછળ પડી ગયા. મીઠો લગત કેંધો યહ ખાટો, દધી લોંદા યહ ક્યો ન મંગાવત. મૈયા, આ તો દહીંનો લોંદા છે, તો આ મીઠો છે કે ખાટો છે? તો જલ્દીથી મારી માટે મંગાવી દે. લાગી ભૂખ ખાઉંગો ચંદા, મને બહુ ભૂખ લાગી છે અને મારે આ ચંદાને જ ખાવો છે. યહ મિશ્રી સો ભાવત મોકો, મને લાગે છે આ તો મિશ્રીથી પણ મીઠો છે અને મને બહુ ભાવે છે. દેવ દેવ માં ક્યો ન દેતી હૈ. અને હવે ઠાકોરજી જીદ કરવા લાગ્યા ચંદા લેવાની. જસુમતી કહત કહા હો કીનો, બાલક હઠ ન તજે સમુજાવત. હવે યશોદાજી વિચારે છે કે એક વસ્તુ ભૂલાવવા માટે ચંદા બતાવ્યો અને હવે તો લાલન ચંદાની જીદ લઈને બેઠા. તો બાલ હઠ છે પ્રભુની. સૂર શ્યામ જસુમતી ચતુરાઈ, ગગન ચિરૈયા ઉડત દિખાવત. અને આકાશમાં નાના નાના પક્ષીઓ, ચકલીઓ વગેરે ઉડી રહ્યા છે. હવે મૈયા ઠાકોરજીનું ધ્યાન તેના તરફ ડાયવર્ટ કરવા બતાવે છે કે જો પેલા પક્ષીઓ કેટલા સુંદર ઉડી રહ્યા છે, અને અલગ અલગ પક્ષીઓ તરફ લાલનનું ધ્યાન ખેંચે છે, જેથી લાલન ચંદાને ભૂલી જાય. તો આ પણ સુરદાસજીનું પદ છે અને આવા અનેક અનેક પદ આપણા કીર્તન સાહિત્યમાં રહેલા છે. શ્રી બાલકૃષ્ણ લાલ કી જય.